સૌરાષ્ટ્રની એક પાટીદાર સંસ્થામાં એક યુવતી સાથે બળાત્કારની ઘટનાનો મામલો પ્રકાશમાં આવી રહ્યો છે, પરંતુ કહેવાય છે પોલીસે ગુનો નોંધવામાં સૌપ્રથમ ઠાગા થૈયા કર્યા અને આખરે અમદાવાદથી વકીલ આનંદ યાજ્ઞિકે દરમિયાનગીરી કરી અને જિલ્લા પોલીસ વડાને વોટ્સએપ પર નોટિસ મોકલી, ત્યારે જ આ મામલે ગુનો નોંધવાની પ્રક્રિયા શરૂ થઈ છે. શું છે આ બળાત્કારની પાછળનું સત્ય, ક્યાં થયું છે, કઈ પાટીદારની આ સંસ્થા છે, વિગતવાર વાત કરીએ આ અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સામાન્ય રીતે લગભગ દરેક સમાજ દ્વારા કન્યા શાળાઓ અને કન્યા છાત્રાલયો બનાવવામાં આવતી હોય છે, પરંતુ આ કન્યા શાળાઓ અને કન્યા છાત્રાલય જોખમી ત્યારે બનવા લાગે છે જ્યારે ભૂખ્યા વરુ જેવા ટ્રસ્ટીઓ કે ત્યાં કર્મચારીઓની ભરતી થઈ જાય. અને કદાચ આવું જ કંઈક rajkot જિલ્લાના જસદણ તાલુકાના આટકટ ગામે આવેલી ડીબી પટેલ કન્યા છાત્રાલયમાં થયું હશે તો જ આ પ્રકારનો મામલો પ્રકાશમાં આવવાની ઘટના આપણા સુધી પહોંચે. વાત કંઈક એવી છે, ડીબી પટેલ કન્યા છાત્રાલયમાં વર્ષ 2019માં એક યુવતી એડમિશન મેળવે છે. એડમિશન મેળવ્યા બાદ તે છાત્રાલયમાં રહેવા લાગે છે અભ્યાસ અર્થે અને બાદમાં તેની સાથે પ્રતાડનાની શરૂઆત કરવામાં આવે છે બે ટ્રસ્ટીઓ અને તેના એક મિત્ર દ્વારા. આમ જોવા જઈએ તો એક ટ્રસ્ટી કે જે વયોવૃદ્ધ છે તેમની એન્ટ્રી આ ઘટનામાં છેલ્લે થાય છે. સૌપ્રથમ તો એક યુવાન મિત્ર અને એક યુવાન ટ્રસ્ટી દ્વારા આ સમગ્ર કાંડને પાર પાડવામાં આવે છે તેવા કથિત આક્ષેપો આ યુવતી દ્વારા પોલીસને આપવામાં આવેલી ફરિયાદમાં જણાવવામાં આવ્યા છે. આરોપી તરીકે મધુભાઈ ટાઢાણી અને પરેશ રાદડિયા કે જે ટ્રસ્ટી છે તેમની સાથે અર્જણ રામાણીનું નામ લખવામાં આવ્યું છે. અમારી મળતી માહિતી પ્રમાણે અર્જણ રામાણી વયોવૃદ્ધ 75 વર્ષના છે, જ્યારે પરેશ રાદડિયા અને મધુભાઈ ટાઢાણીની ઉંમર 35થી 40 વર્ષની આશરે હોવી જોઈએ. વાત કરીએ તો આ અર્જણ રામાણી નામનો ટ્રસ્ટી હાલ સુસાઇડ એટેમ્પ્ટ કરી અને હોસ્પિટલના બિછાને રાજકોટમાં દાખલ હાલતમાં છે, જ્યારે પરેશ રાદડિયા અને મધુ ટાઢાણી ક્યાં છે તેનો અતોપતો અમને મળ્યો નથી. હવે વાત કરીએ પોલીસ ફરિયાદની, તો જ્યારે આ યુવતી દ્વારા પોલીસ ફરિયાદ નોંધાવવા માટેની પ્રક્રિયા કરવામાં આવી, તેમના પરિવારે જ્યારે જિલ્લા પોલીસ વડાને આ મામલે જાણકારી આપી ત્યારે જિલ્લા પોલીસ વડાના ઉડાઉ જવાબ હતા કે ઘટના જૂની છે, આ મામલે અમારી ફરિયાદ નોંધવાની પ્રક્રિયા થશે, બાદમાં તમારું નિવેદન લેવામાં આવશે. જ્યારે ફરિયાદી પક્ષેથી યુવતી વતી વાત કરી રહેલા તેમના વડીલે કહ્યું કે અમે જે નામ લખાવ્યું છે તે નામ વિશે તમે કેમ ઉલ્લેખ નથી કરતા, ત્યારે તેમનો ઉડાવ જવાબ હતો, જે વિશેનું કથિત ઓડિયો રેકોર્ડિંગ પણ અમારા સુધી પહોંચ્યું છે.
આ મામલે આનંદ યાજ્ઞિકે વાત કરતા કહ્યું છે કે છોડવાના થતા નથી. આ મામલે તેઓ સક્રિય ભૂમિકામાં રહી અને આ દીકરીના ન્યાય માટે લડશે, કારણ કે આ રાજ્યની દરેક દીકરી માટેનો મુદ્દો છે. આ પ્રકારે જો કન્યા છાત્રાલયમાં બળાત્કારની ઘટનાઓ ઘટતી હશે તો ક્યારે મારી અને તમારી દીકરી સાથે પણ આ ઘટના ઘટશે તેનો આપણને ખ્યાલ પણ નહીં રહે. માટે જાગૃત નાગરિક તરીકે અને એક વિદ્વાન વકીલ તરીકે આનંદ યાજ્ઞિકની આ પહેલને પણ અમે સરાહના સાથે સલામ કરીએ છીએ. આ યુવતી દ્વારા જે આક્ષેપ કરવામાં આવ્યા છે તે ફરિયાદમાં એ પ્રકારના છે કે મધુ ટાઢાણી નામનો શખ્સ આ દીકરીને એવું કહે છે કે તારી પ્રતાડના ઘટાડવી હોય તો પછી તારે અમારા તાબે થવું પડશે. બાદમાં દીકરીને તાબે કરવામાં આવે છે અને તેની સાથે વારંવાર બળાત્કાર ગુજારવામાં આવે છે. આ કથિત ઘટનામાં ઉલ્લેખિત છે તેમાંથી જો હું તમને વાત કરું તો ભરોસો નહીં આવે, પરંતુ આ યુવતીને કેડી પરડવા હોસ્પિટલ ખાતે બોલાવવામાં આવી હતી, ત્યાં પણ કેમેરા વગરના રૂમમાં તેની સાથે દુષ્કૃત્ય કરવામાં આવ્યું તેવો આક્ષેપ છે. જ્યારે આ સમગ્ર ઘટનાની જાણ વયોવૃદ્ધ અરજણભાઈ રામાણી, કે જેઓ મુખ્ય ટ્રસ્ટી છે કેડી ડીબી પટેલ કન્યા છાત્રાલયના, તેમના સુધી આ યુવતી કરે છે ત્યારે તેમણે કહ્યું કે મને ખબર છે અગાઉથી જ કે આ બંને આવું કરી રહ્યા છે, પરંતુ તું આ બાબતે કોઈને જાણ કરીશ નહીં, અને આ યુવતીને ધમકાવવામાં આવી તેવા કથિત આક્ષેપો આ ફરિયાદમાં છે. હાલ અરજણ રામાણી સુસાઇડ એટેમ્પ્ટના કારણે હોસ્પિટલના બિછાના પર છે, જ્યારે બીજા બંને વ્યક્તિઓની શોધખોળ હવે પોલીસ ગુનો દાખલ કરે ત્યારે કરવામાં આવશે. અમારા સૂત્રોનું માનીએ તો rajkot પોલીસ દ્વારા ગુનો દાખલ કરવાની તજવીજ હાથ ધરી લેવામાં આવી છે. ટૂંક સમયમાં આ મામલે ગુનો નોંધી લેવામાં આવશે અને આગળની તપાસની શરૂઆત કરવામાં આવશે. પરંતુ જો વાત કરીએ તો આ ફરિયાદમાં એક કથિત આક્ષેપ એવો પણ છે કે આ પીડિત યુવતીને મદદ કરવા માટે તેમની સાથે તેમના મહિલા રેક્ટર હતા, તેમને પણ હટાવી દેવામાં આવ્યા, કારણ કે આ મહિલા રેક્ટર પ્રોટેક્ટ કરી રહ્યા હતા યુવતીને અને આ બંને બળાત્કારીઓને બળાત્કારનો મોકો નહોતો મળવા દેતા. હવે જોઈએ આ મામલે પોલીસ શું કામગીરી કરે છે. પરંતુ જો વાત કરીએ તો આ સંસ્થામાં અગાઉ પણ કેટલાક વિવાદો રહી ચૂક્યા છે, કેટલાક ઉજાગર થયા છે, કેટલાક બહાર આવ્યા છે તો કેટલાક નથી આવ્યા. કેટલાકનું તો એવું પણ કહેવું છે કે આ સંસ્થામાં હજુ પણ કેટલાક પીડિતો મળી શકે જો ખરેખર પોલીસ દ્વારા ઊંડાણપૂર્વકની તપાસ કરવામાં આવે તો. કેટલાકનું એવું પણ માનવું છે કે આ સંસ્થાને હસ્તગત કરવા માટેની એક રાજકીય પ્રકારની લડાઈ છે અને તેની અંદર ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે, તેના કારણે આ લડાઈનું સ્વરૂપ વિકરાળ બનશે ભવિષ્યમાં તેવી પણ આશંકા જોવા મળી રહી છે. સાથે જ જો ગુનો નોંધાય અને કામગીરી થાય તો અમારી જાણકારી પ્રમાણે પરેશ રાદડિયા નામના જે ટ્રસ્ટી છે તેઓ પણ ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા છે, તેના કારણે પણ રાજકારણમાં ગરમાવો આવવાની સાથે રાજકીય ખળભળાટ પણ મચી શકે તેમ છે.
તો જોઈએ હવે આ મામલે ક્યારે ગુનો નોંધાય છે, ગુનો નોંધાયા બાદ કોની કોની ધરપકડ થાય છે, કેવા ખુલાસા થાય છે, શું સત્ય બહાર આવે છે અને કેટલી યુવતીઓ સાથે આ પ્રકારે દુષ્કૃત્ય થયું છે તેનો આંકડો સામે આવે છે. આ મામલાની તપાસ ગંભીરતાથી થાય અને થવી જોઈએ, કારણ કે જો આ પ્રકારે જિલ્લા પોલીસ વડાનું ઓડિયો રેકોર્ડિંગ જે કથિત રીતે અમારી સુધી પહોંચ્યું છે તે આવતું હોય અને ઉડાવ જવાબ જિલ્લાના પોલીસ વડા આપતા હોય તો આ રાજ્યમાં ન્યાય માટેની આશા કોની પાસે રાખવાની? શું દરેકને anand yagnik મળશે? શું દરેક માટે anand yagnik દરેક જિલ્લા પોલીસ વડાઓને નોટિસ કરશે ત્યારે જ આ રાજ્યની દીકરીઓ કે જેમની સાથે આ પ્રકારનું જઘન્ય કૃત્ય થયું છે તેને ન્યાય મળશે? આ સવાલ છે ભૂપેન્દ્રભાઈ તમારા માટે, તમારી સરકાર માટે. યાદ રાખજો, સમય મળે ત્યારે જવાબ આપજો. આ જ પ્રકારના અહેવાલ, પડદા પાછળની કહાની, સમાચારો સાથે ફરી મળીશું નવજીવન પર. જલ્દી માટે આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.